તો અમે છેલ્લી સીટમાં પાંચ જણા બેઠા હોય બસની અંદર, અને તે દિવસે બસ વહેલી ઉપડી ગઈ, કારણ કે જવાનો ટોયલેટનો મોકો કોઈને મળ્યો નહીં. પાંચે પાંચને એકારે ટોયલેટ પ્રેસથી લાગેલી, ઇતની પ્રેસ કે એટલું તો મશીનની અંદર ગાડી સર્વિસમાં પણ ના હોય. પાંચે પાંચને લાગી, અમારી આગળની સીટવાળાને બંને પણ લાગી, અને એની આગળની સીટમાં મેડમ બેસતા. હા, અમે છ જણા કંટ્રોલ કરી, પણ એ આગળની સીટમાં એક જણો તો કંટ્રોલ ન કરી શક્યો. એની પાછળ પહેલાં તો પ્લાસ્ટિકની માઝાની બોટલ હતી, એની અંદર ભાઈ ચાલુ કર્યું ભરવાનું લિક્વિડ. એમનું લિક્વિડ તો ભરી દીધું ભાઈ. અમે દાંત કાઢ્યા પાછળ બેઠા બેઠા, એટલા જોર જોરથી દાંત કાઢ્યા. એ ભાઈ તો આપનું આરામથી રિલેક્સ પૂરું કર્યું, બારી બાજુ મોઢું કરીને આમ બોટલ બંધ કરીને મૂકી દીધી. તો એક બે સ્ટેશન આગળ ગયા તો મેડમે કાનમાંથી હેન્ડ્સફ્રી કાઢીને કીધું, "મને તરસ લાગી, પાણી પણ નહીં." ઉપર જોયું, અરે માજાની બોટલ. અરે મેડમ, મનમાં કહું, માજાની બોટલ નહીં, આ માજા નહીં, આ તો એસિડ છે. આ તમે એકવાર એક ઢાંકણું લેશો, આખી જિંદગીનું દુઃખ સાફ થઈ જાય. અરે પૂછ્યું, "યાર, કોની બોટલ છે યાર, મારે પીવી છે માજા, મને બહુ પસંદ છે." અરે મેડમ, માજા નહીં, આ તમે મજા લેશો તો તમારું દુઃખ આખું ધોવાઈ જશે એવું. તો મેડમે તે ઘૂંટ પી લીધી, આ ઉકાળા જેવી કેમ લાગે છે? અરે મેડમ, ઉકાળો નહીં, આ માજામાં કોકે ઉધરસની બોટલની મિલાવી દીધી, તમે થૂકી નાખો. કોકે બીજા આગળથી પાણી આપ્યું, પીધું અને એ વખતે મેં દાંત કાઢ્યા ભાઈ. ભાઈ, અમારું તો મટી જ ગઈ, એકદમ મટી ગઈ.